સમુજી, આ શું કરો હો?
પતંગ પકડું હું, ઉતરાણ આઈ પણ પતંગ નહીં લાવવા પૈસા નહીં.
આ બધું મેલવાના પેલા કારાજી માટે હગાઈની વાત આવી છે, જોવો જઈએ.
હવે આ બધું મેળવાનું તમે પૈસા શું? આ મને તે પતંગો પકડવા દો.
અલે આ પણ પેલી સોડી હગાઈ થઈ જશે તો પછી બીજે આપણે
હા, ઉતરાણ પૈ જઈશું તો આપણે.
પણ કારાજી ને આપણે હગું કરાઈએ તો કારાજી આપણને થોડા ઘણા ઉતરણમાં વાપરવા પૈસા આલશે. હેડો નો,
હારું તો હેલો.
હેડો. છોકરી, હા, અચ્છા ભૂઈ રહો.
કેવા દે ઉપડે તમે બે?
પેલા કારાજી માટે હગાઈની વાત આવી હતી તે જઈએ હે એમના જોડે.
હેડો તાર, હાજરી વાત છે, આપણે ઉતરાણ ન કરવાનો પૈસા મળી જાય મુઈ આવું.
આ નવરા હોય તો હેડો તાર, હેડો. હે, મુઈ નવરો જ છું, હેડો.
હાસ ખાઈ લીધું. ખેતરમાં કામ હતું, અત્યારે મેળ પડ્યો ખાવાનો. ઊંઘવા દે ને થોડી વાર. લે, પેલા તઈ ના આવે છે, ઉત્તરાયણના પૈસા લેવા આવતા હે, આપવા જ નહીં આવવા દે. તે આ બાજુ તઈ ભૂલા પડ્યા.
કોણથી આયા હતા?
કોમ હતું એટલે આયા.
કારનું તો નામ જ ના લેતા જાવ, તમે પોતાના પૈસાથી કમાઈને લાવજો.
હા તો હેડો, અમને વળી હગાઈની વાત લઈને આયા હતા.
હેડો. મેં તમે દેવજી, તમે મેં પહેલા જ કીધું તું, આ ના પાડશે.
આ બેહો બેહો બેહો, આ દેવજી યા યા, હગાઈની વાત લાયા તો બેહો.
તો તમને કીધું તા તમે કે જાઓ.
હગાઈ વાત લઈને આયા તા,
તો
હા તો
તૈયાર થઈ જાવ.
હગાને જ વાત લઈને આયા હતા ને, તમે જ ના પાડો. મારે ક્ષેત્રનું કોમ હોય હે, ક્ષેત્રનું.
તો પેલા નહીં કહેવાતું. ઉભા રહો, પૈસા આપું.
ના ના, તમારે નહીં જરૂર, રહો તો અમે જઈએ.
ઉભા રહો, પૈસા આપું 200 200 રૂપિયા.
જો તો દેવુજી, આ હગાની વાત લઈને આયા, ચો કાર્યો આલા આ પૈસા.
સાચી વાત છે.
લો, હું તૈયાર થઈ જાઉં.
હવ થઈ જાઓ.
થઈ જાઓ જાઓ.
દેવજી તૈયાર થઈને તો આવી ગયો હો.
કારાજી ગોડાજીને તો લઈ લેવો તા. સાચી વાત છે, સાચી વાત.
એ નહીં લેવા એમને, એ તો એમનું ગોઠવી દે હે.
તમાર ભાઈબંધ નહીં લેવા પડે.
એ તો ભાઈ બંધ પડ્યા, એ તો એને એ તો એમનું ગોઠવી દે હે.
હા તો હેડો, મોડું
હેલો તો આપણે તો જઈએ ને, મોડું થાય. આ મોજ પડશે.
જો તો કાર્યો છો ઉસ્તાદ છે મારા, એમ આપણે હગન વાત કરી છે, પૈસા આલ દીધા.
આપણે ઉત્તરાયણમાં એમ કરીને દોરી પતંગના પૈસા લઈ લેવાના.
હવ હવ લઈ જ લઈએ.
હેલો જલ્દી. એ બે ચો જ્યાં
એ આગળ ગયા.
આ ઓદરા મારાના લોહી પી જાય હે. ખોટો ખોટો પાક બગાડા છે. આ તો આવા દે, પાડી જ દેવા મારે. આ દો આજે જોવા દે, ચોય આયા જ નહીં ને. આ ચા ચા રોદરા નવા આવા હે. ઉભા રહો, આ તો પાડી જ દઉં. ઉભા રહો, આ તો આયા છે ને થોડુંક લેવા. ઉભા રહો.
અરે આ તો ગોળો મારો તો લઈને આયા, મારે મારો હવે શું તને ભેગા થઈ. આ તો ગોળો મારે મારે તો સારું હે.
તમારો લે હાગુ હો, અમે તો હંતન જોઈ રે, તમે જ જાઓ, અમે બેઠા હે.
મારે નહીં જાવ, મારે મારવો છે.
તમે ના માર, અમે બેઠા હે.
ઉવે તમે તો ઊભી પહોળે ના હે, તે પટ્ટી તો મીકી હતી.
આપણે ઉભા રહીને જો જો પેલા દેવજી પેલા બે વાતો કરે છે કોક. સાચી
તો એવું લાગે તો દેવજી મારે તો આપણે પટ્ટી મીકીશું.
સાચી વાત છે, જો આપણે હંતાઈ.
ચંદુજી હું તમે તે પેલા લોકો બિન નાહી ગયા.
અરે હું તો ઓદરા વાળા હારતો હતો, તમને ચો કશું કોઈને કીધું? આ મારા લચકો બગાડા. હા
હું સોડી ઓલે તમાર સોડી ઓલે લઈને આવ્યો તો.
હા, બોલાવો પાહા.
ઓ અહીંયા બજાઓ, કહું નહીં થાય.
અલે આવો કાળાજી, આવો, નહીં મારું, આવો.
ધમુજી છોડ દો હવે, તો જતા રે.
અલે આવો આવો, તમને નહીં મારું, આવો યાર.
અરે આવો મારો ના મારતા, મેં કશું નહીં કર્યું.
અલે હું તમને મારતો હશે પૂરા. આવો,
હેડો તો પેલે સાપડે જઈને વાતો કરીએ.
હેડો હેડો, ચા પાણી કરો, હેડો.
ઓ મહેમાન આવડી ને આવડી બધું કરશો તો આ મહેમાન નહીં આવો ઘરે.
હું તો ઓદરા ના હારતો હતો, આ તો દેવજી ઓળખી છે એટલે તો બૂમ પાડી પાહા આવો.
તે એવડી કા ના હળાય, એવડી કા ના હળાય.
ચાલ છોકરો,
આ બેઠા ને કાકાજી,
આનું ગોઠવો ને આપણે.
દેવજી, દેવજી,
એમનું પછી ગોઠવીશું, પેલા આમનું કરો ને.
અરે ધમુજી તમે વચ્ચે ભેડું ના મારો. પેલી વખતે ગોળાજીએ ભેડું મારે તો આટલો મસ્ત તૈયાર થઈને નહીં આવ્યો.
હારું બેહો તા.
છોકરી બતાવી દઈએ તાર.
તો બડા બેહા, હું જોઈને આવું.
મહેમાન જવું હોય જજો, તો ગાડી અડકેલા કૂતરા હે.
આપણે તો આપણે બધા જોડે જઈએ.
લાવ હેડો.
હેડો દાદ, હેડો
હા તો મહેમાન તમે જોતા હો, તમે બે જોતા હો તો સોડી તો ગાડી તૈયાર જ હશે.
હેડો.
ચા બા પીતા હોય જોડે.
ના ના જોગાજી, હું જાઉં અમને અંગાત.
એ રાડે માં જોગાજી લઈ જાઓ, તમે વચ્ચે ફેરો મારશો.
હેડો દાદ.
હેલો.
આપણે બે હોય બે જાય તો જતા હતો.
બેહો બેહો.
શું કરે મહેમાન?
મહેમાન તો બહુ રૂપિયા વાળો હ.
હા
બહુ રૂપિયા વાળા ગામમાં એ જોડે જ ચાલે. અમે અમાર જરૂરત હોય ને તો એની જોડે જ પૈસા લઈએ હે. તમારે થાય ને તો કરી દેજો હગું.
આખા ગામમાં એ જ રૂપિયા વાળો હ.
કારાજી જોઈ ના છોડી.
માથા પોદરો લગાડો હતો
સાચી વાત છે.
તે
એટલે ના ના મહેમાન પોતરો નહીં હોય તો વાળ ધોળા થઈ ગયા હે ને, એટલે મહેંદી લગાવીએ છીએ.
ને છોડી.
60 વર્ષની હે.
એ હું એક વર્ષનો, 8 વર્ષની માઠી મોટી આ ધમુજી ને ધમુજી કરાઈ દો.
ના ભાઈ, મને આવી પોટલા વાળી નહીં લેવી, પોતરા વાળી હાઈટ વાળાની મને ચો ભટકારો તમે.
તો આપણે ક્યારે મારે હગું કરવું, મારે હગું કરવું હે. દેવથી આઈને આવી છો ભટકારો માને.
આ તો મહેમાન નો ફોન આવ્યો હતો એટલે હું તમને કીધું.
પેલા જોઈ આવવાનું, પછી આવવાનું.
હારું તો હવે એવું કરે.
પેલા 200 રૂપિયા લાવો મારા પાછા.
આ શાંતિ રાખો ને ડાઈસો પાહી. અરે તમે
પેલા 200 રૂપિયા લાવ, નાસ્તો ને કરવા પેલા ઘરે લઈ જાઓ.
એ પૈસા માંગવા આવ્યો છો?
તો આ પૈસા માંગવા આયા હે, હગું
ઉઘરાણી
આવા આવા ગોળા જોડે ચો ફોન, એ ગોળા ચો ફોન
જોવા આયા છો.
શું કીધું?
કરો.
મને કોણ કે મને
અરે ના ના ચંદુજી રવા દો,
આ જેવો માણસ છે તો મારા છોકરીને ઘડી ગયા. હા
તે તમારી છોકરી
રવા દો તમે,
ડોહી કે તો ડોહી કહેવાની હોય.
ગાઈડી જ છે ને.
રવા દો રવા દો રવા દો.
રહો તો ચંદુભાઈ.
દેવજી આ છોડો તમે, આ
ના
જોગાજી પકડી નાખો ને, આને
તો ટોટા ભાગી નાખો, આજે તો
લે જો
પાડી દે.
પાડી જ નાખો,
પકડે છે.
ના ના રવા દો,
આ તો ખાલી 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 પકડી નાખો,
આજે તો પાડી જ નાખી.
ના રવા દો,
આને પાડી જ દે. ચંદુડાને, ચંદુડા
તમે છોડો આજે મને.
આજ રવા દો રવા દો.
પાડી જ દે.
આ તો આના લાકડી લાકડે મારે.
આ ચંદુડા આગી રે.
ના ના.
અલે એ કારિયા તો ચંપલા પનોતી લઈ જા, આ પનોતી લઈ જા તારી.
આ ચંદુડી
અરે ચંદુજી કાયા થયા, નહો નહો ફટાફટ આપણે તે.
હવ હેડો હેડો.
હેડો.
કાઢીને ચંપલ લઈ જાઓ.
હા લઈ લો લઈ લો.
લઈ લો લઈ લો. ના ઉભો વાત હોભળો, વાત હોભળો, એ શોર્ટકટ અહીંથી હેડો.
માર તો અહીં આયા જેવું ના રાખ્યું. કારાજી અહીં આયા જેવું ના રાખ્યું.
અરે અહીંથી હેડો ને જોગાજી, અહીંથી શોર્ટકટ. હું તો અહીંથી આવું જાઉં તમે.
અરે અહીંથી આવો.
એ મને ચંપલ તો આવી જાય, કોણ લેવા જશે? તો મારા ચંપલ લાયા.
આવીને આવી ફાટ્યા તો હું લે, જો હોય તો જઈને બબાલો કરો હો.
ચંપલ મેલી આવતા
એ તો કોઈ અમને પકડી રાખ્યો તો એટલે
લો તમારા ચંપલ.
જોગાજીએ પકડી રાખ્યો તો.
મેં ચોય નતો પકડ્યો. તમે ખાઈ કે ખાલી ખાલી કે દેવા કોણમાં કે અરે પકડ નો કોણ પડે કે એ બીવાના એટલે.
એ તો આ જોગાજીએ પકડી રાખ્યો તો તન્નુડા બન્નુડા મારી કાઢે.
અલે તમે રેડો રેડો પટ્ટી મેલી તો સીધી તમે તો.
અહીંયા કાંઈ મારે આવા જેવું નહીં રાખ્યું. હેડો આમ સોનું મના ઘેર.
હા, ઘેર સોનો મોનો.
એ તો તમારે જરૂર પડે તો આવી જજો મારા ઘરે.
જય બાબારી મિત્રો, અમારા વીડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો.